શું કરે છે તું?
રોટલા કરું છું તમારા હાટુ.
વાહ, શાક શેનું બનાય?
કારેલાનું.
એટલે આને પણ હવે કારેલા ક્યાંથી જડી જાય કોણ જાણે, સમજાતું નથી.
તમે કારેલાના લાયક જ છો.
કા વળી શું થયું તને કારેલા એવા
આ કલાકથી લાઈટ ગઈ હતી, અત્યારે લાઈટ આવી.
આવી ગઈ ને પણ.
આવી ગઈ ને કરતા ક્યારેક લાઈટું વહી જાય. કેવી હું કુંવારી હતી તો મારી જિંદગી હતી. આ કેવા નોરતા ચાલુ છે ને રોટલા કરું છું અહીંયા.
ને આ બધા એ છે ઈ ખાતા નહીં હોય ને?
ખાતા ન હોય તો કઈ નહીં. આ મારી બેનપણી મફતમાં પાસ દેતી હતી કે આવજો તમ તાર બે માણા નવે નવ દી. તો કે ના ના, આમાં ટાઈમ ન હોય, અમારે અહીંયા આમ હોય ને તેમ હોય ને પાસ નો લીધા લે.
પણ દીકુ, આપણે કામ કેટલું હોય તું જોસ ને.
શું કામ હોય?
વાડીનું ને બધું કોણ કરે?
તો દીના હોય, રાતે હોય.
અને રાતે નહીં, એમ દીના તો હોય પણ આખી આખો દી કામ કરીને થાય કે પછી રાતે ક્યાં જાવું?
કાંઈ ન થાકી. અમાર હાટું એટલું ન કરી શકો? આ એટલું આમ ઢેડા કરી છે તમાર હાટું તો.
તમારા હાટું તો થાય છે બધું બાપા, નકર તો ક્યાં એમાં ઉપાધિ હતી કાંઈ.
ભાડે ચણિયા ચોળી લઈ આવતી. બપોરની તો અમે નીકળી ગયું હોય બાય ચણિયા ચોળી લેવાને તૈયાર થવા ને
હે.
એમ થાય કે એક દી લઈ જાય.
પણ શું આપણે અહીંયા કેવી ગરમી થાય છે મસ્તીની જોજે. નથી થાતી ભાઈ રમ.
ગરબી જોઈ જ છીએ અમે. એક દી કઉ છું લઈ જવાનું, રોજ નથી કેતી લઈ જાવ એમ.
ઈ ન્યા ક્યાં અડધા અડધામાં જાવું, બધે ટ્રાફિક હોય ને તું ક્યાં જાવા?
ક્યાં ટ્રાફિક હોય? એમને કઈ શોખ ન હોય દીપક, બધું તમારા મનમાની ચાલે.
લા બાપા, હવે તું ક્યાં?
નોરતામાં કોઈ દી હું ઘરે ખાતી નહોતી, બહાર જ ખાવાનું, નાસ્તા કરવાના ને મજા આવે એમ રહેવાનું.
એ બાપા, આનું શું કરવું હવે? આને ખાવાનું તો તારે એક કામ કર તો બહારથી મંગાવી લે, અહીંયા ઘરે નો ખાતી હોય.
અહીંયા હાલીશ કઈ ગામડામાં ઓનલાઈન ન થાય, ઝોમેટો સ્વિગી કઈ ન થાય ને હમણાં મંગાવીને ખાઈ લઉં.
આને બહુ કરી હવે સ્વિગી ઝોમેટો.
કોઈ દી એમ ન થાય કે હાલો બહાર જમવા જાય, કઈ નહીં. ખોટો તમારી હારે એ દીકા આમ રહીશું આપણે, આમ રહીશું ને તેમ રહીશું ને હું પ્રેમમાં આંધળી થઈ ગઈ કે ઓહો ગામડે કરી લીધું, કેવા નોરતા છે ને આ બસ ગરબી જોવા જવાની ગામમાં, છોકરાને રાખવાના, લાઈટું વહી જાય, રોટલા કરવાના, આખો દી ઢેડા કરવાના વાડિયુંના ને ઘરના.
આપણે ઈ જ કરવાનું.
ચાકુ દ્યો હવે.
પણ રાયડું તો નાખમાં હવે.
કેવો મને રમવાનો શોખ, નંબર આવતો મારો દર નવરાત્રીમાં. અને અહીંયા તો આમ જવાનું નકરું ઊભા થઈને રમીએ ન હગી.
એલા બાપા, ક્યાં એવું તું અત્યારે લઈને બેઠી ભાઈ, હવે જાવું જાવું કરતી. તે સાકુ
છઠ્ઠું છઠ્ઠું નોરતું બેહી ગયું. એક વાર તમને એમ થયું કે હું આને લઈ જવા કેવી હતી ને મેં આને કેવી કરી નાખી છે.
કે
આ રોટલો ફેરવો,
તો તું હજી હારી જ છો.
આમાં ચણિયા ચોળી ન પહેરવા હોય, હાડા પહેરીને બેહવાનું, ત્યાં ખાલી જોવાનું
તારે ચણિયા ચોલી જાય પહેરીને જાય બે છે ન્યા
સારું લાગે. ઈ બધું હાડી પહેરી હોય ને ચણિયા ચોળી પહેરીને ત્યાં બેહું. ચણિયા ચોળી પહેરીને શું કરું ત્યાં
બે હાય ન્યા શું કરે?
બેહાય? તમારા મનનું ધાર્યું જ બધું કરવાનું આખી જિંદગી. ઈ કરવા જન્મ લીધો છે.
પણ કેમ એવું દીકુ બોલસ તું? આપણે જાવું તમ તારે, એમાં ક્યાં હજી પૂરા થઈ ગયા?
જાહું કેદી દહ દી પૂરા થાય પછી.
હજી તો ઘણું આપણે બાકી છે હજી ન્યા. આ જોતી નથી હવે દસ દે દી પછી હાલે નોરતા પછી.
એની ખાંડ નાખમાં મીઠા રોટલા નત કરવા આવે. એ કેરમાં કરતી દોઢડી તેમાં બાપ જેવી. તું છો બાપ જેવી તો કોના જેવી છો? એ તો મને ખબર છે પપ્પા જેવી જ છો. ખોટું બોલમાં મમ્મી જેવી છો તો તો પપ્પાને કે લઈ જાય આપણને બાબા કે જો તમારા હેરની છે અસર.
હે દીકુ, બાબા જવાય અત્યારે? વરસાદ કેવો આવે છે જોજી. તાર મમ્મી સમજાય એને આમ જોતો એ ખાંડ ખાંડ ભરાઈ રહ્યો મારો દીકરો.
છોકરીને ન રાખે, રામતું જવાનું ને છોકરાને રાખતા જવાનું ભેગા.
એ ના, એ નથી ખાવું, ના ખાંડ ન ખવાય દીકુ.
અને ક્યારે કઈક મરી ગઈ ત્યારે
લાડુ અદમ તને, હા લાડુ ખાવું હે? હે મૂકી દે.
આવીને હુઈ જાય. તમે જ માણા, અમે માણા જ નથી, મશીન જ છીએ. નકરું કામ જ કરે રાખવાનું, રાતના બાર વાગ્યા સુધી ઢેડા કરવાના.
કરો ને બાપા આવ્યા છે, જિંદગી કામ જ કરવાનું હોય, અમે એને તૈડા કરતા.
હા, એ વાડીએ કરો છો, ઘરનું અડો ને થોડુંક.
ઘરનું કોણ કરે?
હા, અમે તો વાડીનું કરી છીએ ને ઘરનું કરી છીએ, બધું કરી છીએ.
એ આપણે કરવાનું જોઈએ. મેં તને પેલા જ કીધું તું ને કે આપણે વાડીનું કામ તો કરવાનું રહેશે.
વાડીએ નવરા થાય એટલે સીધું ઘરે આવીને રોટલા માંડવાના, રોટલા થાય એટલે વાસણ માંડવાના, વાસણ થાય હંજવારા પોતાને પતતું જ નથી કામ કોઈ દી.
એ તો કરવું પડે બાપા આપણે.
કરવું પડે, કરવું પડે, કરવું. એ ન્યા નો નાખો દીપક, ન્યા એમાં ગેંડીમાં નો નખાય.
કામ શું થાય
કોઈ દી ઘરના કામ કર્યા હોય તો ખબર પડે ને.
હવે, શું કરવું કેજી તું.
કેજી કરતા કામ કરવા માંડો ઘરનું એટલે ખબર પડવા માંડે.
ગંધારી છે બોટલ બેટા, ગંધારું છે. ઊભી રહે, બીજી તો વાત બીજી તો મારી દીકરી આટલું નવી નવી બોટલ લઈ આવવાની છે.
આવતા નોરતામાં નવે નવ દી ના આખો કપલ પાસ લઈને નવે નવ દી જવાનું.
એ નવે નવ દી તું વહી જજે જ્યાં જાવું હોય.
તું વહી જાય નહીં, તમારે આવવાનું છે.
ના, હું શું કામ આવું?
તમને આવો કોણ આવે ને? મારે શું એકલા એકલા રમવું?
તાર બેનપણીઓ હોય ને એને ભેગી રમજે, બહુ જાતી હોય ને બેનપણીઓ ભેગી.
હા,
હા, ન્યા રમો બેનપણીઓ બેનપણીઓ.
બધાયના વર કેવા છે, બધે ભેગા ભેગા હોય, નવે નવ નોરતા
હા, એ બધાયના વર, એ બધાયના વર જેવા હોય એવા. આ બધાયના ગામના પછી હે ને જો આમ મહેલ જોઈને આપણા ઝૂંપડા નો બારી નાખવાના.
જેવા હોય એમ. ઝૂંપડા કોઈ નથી બારતું. બીજા કઈ કોઈ દી વધાર કર્યા
પણ એમાં ક્યાં ને અત્યારે છોકરીઓના ને એના વધાર કરવાના છે, એના ઘરવાળા આવા ને તેવા.
તો અમને કઈ શોખ એવા વાત નથી, તે ભેગા ન આવી શકો તમે.
તો
મેં કીધું પરાણે રમજો ને રમજો, ન ગમતું હોય તોય
એ જાય એટલે આ આને રાખો ને ખરી, હું રમી લઉં. અને આમ કરો ને તેમ કરો ને ઘરે મૂકીને વયું જવાય,
તો રખાય ક્યારે? તો રખાય ક્યારે?
ઘરે મૂકીને વયું જવાય એમ કીધું મેં. આવડે ને એટલું તો.
હા, આવડે એટલું કરતા.
લાય મારે ફોન આવ્યો હોય કામ છે.
હા,
જવાના છો તમે અત્યારે નાનું બે? શું છે પણ તારે શું થયું?
કઈ નથી.
એ રોવા બેઠી છો હે? એ દીકુ તને કહું, આપણે પણ પોર જાવું તમ તારે, કીધું ને તને હે,
તને કીધું
પોર આપણે જાવું.
તને કીધું.
આખો દી ઘરનું કામ કરતા હોય, હું કાંઈ ઘરની કામ કરવા ના પાડું, વાડીનું કામ કરું છું, બધુંય કરું છું.
હા પણ તને હું શું કહું, જો આપણે એટલે જ તને હું ના પાડું છું જવાનું. મને એવું કઈ નથી કે તને ન જવા દઉં એમ કે, પણ તને ખબર હે ને તું ઉઠ કેટલા વાગે? તું વિચાર, પાંચ વાગ્યામાં તારે ઉઠવાનું હોય બરાબર. હવે સાંજે આપણે ત્યાં રમવા જાય તો આપણે ત્યાં એક દોઢ વાગે ઘરે આવી, ઉતા ઉતા બે વાગી જાય બરોબર. વળી ત્રણ કલાકમાં તારે નીંદર શું થાય પૂરી હે? અને બા બાપુ ને અત્યારે જોશ ને બા કેવા માંદા રહે, હાજા માંદા હોય, કોકને વળી કંઈક થઈ ગયું હોય, કોક ગામ આખું એમ કે ત્યાં રમવા ગયો તો ને આવું થઈ ગયું, વાહે ઘરે કોઈ નતું.
એ થવાનું છે એમાં દીપક, કાંઈ કોઈનું હાલવાનું નથી. એવું તમે ભવિષ્યનું વિચારીને સમાજનું વિચારીને ઓલું ન કરો.
હા પણ પોર હેને વાવવા દઈ દેવું છે બસ, આ માથાકૂટમાંથી ને ઝંઝટમાંથી ને નીકળી જવું.
આપણે
પોર વાવવા દઈ દેવું છે એટલે તારે શાંતિ ને બધી હાવ નીરે બરાબર.
હું
ભલે એ માથાકૂટ જ નથી કરવી હવે મારે.
કેવી હું કુંવારી હતી તે નવે નવ દી રમવા જાતી, રોજ નવા નવા ચણિયા ચોલી ભાડે લઈ આવતી, મેકઅપ કરતી, તૈયાર થઈને જાતી, ફોટા વિડિયા રોજના રોજ હોય.
હા પણ હવે કીધું ને તને પોર જાવું આપણે એમ, તું કે ને એના પાસ લઈ દે બસ, કઢાઈ દેવા. નવે નવ દી તો તમ તાર રમજે, જેમ રમવું હોય એમ તારે જ્યાં રમવું હોય ત્યાં.
કઈ પછી અમારું વિચારે નકરું કઈ ઘરના કામ જ કર્યા રાખીને બહારના કામ જ કર્યા રાખવા વાડીના ને બધે. અમારું કોઈ દી વિચાર્યું, અમારા સપના સામું જોયું કે એની કઈક ઈચ્છા હોય, એને કઈક સપના હોય? હાવ મશીનની જેમ જ તમે તો.
પણ દીકુ તને કીધું ને આપણે પોર કઢાવી લઈશું પાસ ને બધું બસ.
તમને સામેથી એમ થાય, મને એમ થાય નથી કેવું, કઈ નથી કેવું. ઈ એને નહીં ખબર પડતી હોય, એ નહીં સમજતા હોય. તમને કુંવારી હતી તે બધી ખબર હતી ને કે કેવી રીતે આ રહે છે.
હા પણ હવે એક ને એક વાત લઈને કેટલી વાર બેસીશ તું?
તો તમને એમ ન થાય
પણ કીધું ને હવે મેં કે જાવું એમ આપણે પોર.
બધું કેવું પડે તો તમે હોલ કરો. બાજી બાજી મને ગમે નહીં. પ્રેમથી સમજી જતા હોય ને સામેથી કહેતા હોય તો ઓલી પાસ દેતી હતી કે તમ તાર તમારે ગમે ત્યારે આવવું હોય તો તમે આવજો.
હજી બે દી છે ને બાકી, ત્રણ દી, બરોબર? તો હજી લઈ લે ને પાસ, તાર જાવું હોય તો જાય છે. હાલ હું મૂકી જઈશ ને હું હારે આવીશ, બીજું શું હોય?
હવે હું હું કાંઈ કોઈ પાસે આવો પાસ માગવાની નથી.
લે હા તો હાલ આપણે લઈ લઈ, બીજું શું હોય? તારે માગવાનું હોય કોઈ પાસે, તારે જાવું જ છે, બીજું શું હોય
એ મન ન ગમે પરાણે પરણે ભીખ માગી એવી રીતે.
એમાં? ક્યાં પરાયણે પરાયણે કીધું તને? પ્રેમથી કહું તો પછી માની જવાનું હોય એમાં.
નકરું તમે બીજાનું જ વિચારો, ગામના શું વિચારશે, ગામના શું વિચારશે કે આ બે માણા જાય છે આમ તેમ. એમાં શું ન જઈ હગી, ન રમી હગી આપણે?
પણ હવે તને કીધું હા પાડી મેં, બરોબર? તો પછી આ ગામની ક્યાં ચર્ચા કરવાની જ જરૂર છે?
તમે કહો છો કે બીજા શું વાતું કરે, બે માણા વયા જાય છે.
ઈ તો આવી રીતે માંદા છે એટલે કઈક થાય તોની વાત છે એમ.
તો ગઈઢા હોય, શરીર ગઈઢું થઈ ગયું હોય એટલે કઈક કઈક વાંધો હોય જ. આપણે એવું કઈ ઓલું નથી કરતા.
હવે તને મેં કીધું ને
એને જમવાનું થઈ ગયું, એની પાસે પાણી જગ મૂકી દઉં છું, બધું એનું ઓલ કરવું છું. તો એમાં ને રાતે બે ચાર બે ત્રણ કલાક જઈને વયા હોય પછી
બે ત્રણ કલાક થાય છે એમ. આપણે અહીંથી જાય એટલે આપણે કલાક જવાનો રસ્તો, કલાક આવવાનો રસ્તો ગણે.
આપણે આઠ વાગે જાય ને તો નવ વાગે પહોંચી જાય, બરોબર?
હા
નવ થી દસ બધી સાડા દસ સુધી કલાક દોઢ કલાક રમીને તોય હાલે.
હે પછી ત્યાં કોઈ બાર વાગ્યા લગીને હલતુંય નથી, ખબર છે ને પોર ગયા તા.
સાડા દસે કેમ ક્યાંય નથી જવું મારે, રહેવા દ્યો.
હવે તને કહું હું પ્રેમથી દીકુ, આપણે તમ તાર પાસ કઢાવી લઈશું તો કેમ નથી સમજતી?
ના ના, એ જાવું જ નથી મારે, ક્યાંય જવું જ નથી. હવે ઘરમાં જ રહેવું, ઘરે જ રહેવું ચોવીસ કલાક.
પણ એ તું સમજ ને, તને કેટલી વાર હવે મારે કહેવાનું? હવે તારા પગે પડું હું? હે
બાર વાગે ને આમ વાગે ને બાર વાગે તો શું છે ત્યાં બાર વાગે તો કઉ છું કે સાડા સાડા દહે કલાક દોઢ કલાક રમીને વયા આવશું આપણે. આપણને ખબર છે ત્યારે ત્યાં આપણે પેલા સિટીમાં રહેતા હતા તો વાંધો નહોતો આવતો, પંદર મિનિટનો રસ્તો થતો. હવે આપણે ગામડે છીએ તો કલાકનો રસ્તો થાય છે, તો વહેલું આવવું જવું પડે. હું કઈ ગાંડી છું?
હા, પણ હું તને સમજાવું છું.
મારામાં બુદ્ધિ નહીં હોય કઈ કે ગઈઢા ઘરે હોય ને એવી રીતે બે બે વાગે ઘરે આવી સારું લાગે. બધાયનું વિચારાય, ઘરમાં જેટલા માણા રહેતા હોય ને એ બધાયનું વિચારાય.
હવે કઈ બોલમાં બસ, મારે નથી સાંભળવું હવે તારું કઈ. કાલ જવાનું જ છે.
નાના છોકરા લઈને ગઈઢા સુધી બધાયનું ઘરમાં વિચારો ને એને કહેવાય જવાબદાર પર્સન.
એ હા પણ એ હા, બહુ મારે શિખામણ નથી જોતી. કાલ તૈયાર થઈ જાય બરોબર, આઠ વાગે ને ત્યાં, બરોબર? મારે નથી સાંભળવું તારું કાંઈ. આ લેક્ચર માંથી ને નવરો નથી થતો હું તારા.
પરાયણે પરાયણે બધું કરવાનું.
પરાણે નહીં, હવે બાજીને લઈ જાવીશ તને મારે. અને બાપા, શું કરવું મારે હવે? કાલ લઈ તો જાવી જ જોશે હવે ગમે એમ કરે. હા, જાવ ને કાલ રમવા? હે, કાલ જાય હો. રેતી હતી બધા.